નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ભયંકર પ્રલય મચશે, આઈએમડીનું રેડ એલર્ટ. ગુજરાત સહિત આ આઠ રાજ્યોમાં પાણીમાં ડૂબાડૂબ થશે, જાણો પચીસથી સત્યાવીસ જુલાઈની આગાહી. ભારતમાં જૂનના અંત અને જુલાઈના પહેલા સપ્તાહમાં જો ચોમાસું પોતાના રંગ દેખાડવાનો શરૂ કરી દીધો છે. પહેલા લોકો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, પરંતુ અનેક જગ્યાએ ચોમાસું આટલો કહેર વર્તાવશે એ કોઈએ વિચાર્યું નહોતું. દેશના મોટાભાગના વિસ્તારોમાં વરસાદને જનજીવન અસ્તવ્યસ્ત છે. સમગ્ર દેશમાં મોન્સૂને જાણે તાંડવ મચાવેલો છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ પચીસ જુલાઈથી સત્યાવીસ જુલાઈ સુધી અનેક રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં સતત વરસાદને કારણે ટ્રાફિક અને પાણી ભરાઈ ગયા. ત્રણ દિવસથી ભારે વરસાદ, હાઈ ટાઈડ એલર્ટ પણ. મુંબઈમાં ભારે વરસાદથી ભરાયા પાણી, અનેક વિસ્તારોમાં પાણી ભરાતા હાલાકી. માયાનગરી મુંબઈમાં સવારથી સતત વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. સવારે ઓફિસ જતી વખતે ભારે વરસાદના કારણે ટ્રાફિક અને લોકલ ટ્રેનોની ગતિ પણ થોડી ધીમી છે. હવામાન વિભાગે આજે ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. ભારે વરસાદને કારણે અંધેરી પૂર્વમાં પાણી ભરાઈ ગયા છે. આના કારણે અંડરપાસ બંધ કરવામાં આવ્યા છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ એકથી બારમાં શિક્ષકોની ખાલી જગ્યા નિવૃત્ત શિક્ષકોની ભરતી કરાશે. ગુજરાતમાં શિક્ષકોની ભરતી મુદ્દે મુદ્દે સરકાર સામે આંદોલન ચાલી રહ્યા છે, ત્યારે શિક્ષકોની ખાલી જગ્યા ભરવા અંગે સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ એકથી બારમાં શિક્ષકોની ઘટ નિવારવા માટે વચગાળાની વ્યવસ્થા રૂપે બાસઠ વર્ષથી વધુ ઉંમરના હોય તેવા નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે. નિવૃત્ત શિક્ષકોએ ભરતી કરવામાં આવશે. એક તરફ કચ્છ સહિતના જિલ્લાઓમાં શિક્ષકોની ઘટને લઈ વિરોધ પ્રદર્શન થયો હતો, ત્યારે સરકારે શિક્ષકોની ભરતી મુદ્દે નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવા જઈ રહી છે. ગુજરાતની સરકારી પ્રાથમિક તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જરૂરી ભરતી થયા બાદ ખાલી રહેલી જગ્યાઓ પર વચગાળાની વ્યવસ્થા તરીકે નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે.